કેમ છો મિત્રો? હવે આજે સન્ડેના દિવસે એક સરસ મજાનો કોન્સેપ્ટ લઈને આવ્યો છું. આમ તો આને અંદર જ્યારે સમજ્યા પછી તમને એવું લાગશે કે આ દાખલામાં કાંઈ હતું નહીં, પરંતુ હવે બે હજાર પચીસની અંદર રેલવેની પરીક્ષામાં આ લોકો નવો કોન્સેપ્ટ લાવ્યા કે જે આપણને ખૂણા શોધતા તો આવડતા હતા, પરંતુ એવી રીતે પૂછવામાં લાગ્યા કે આપણે ગભરાઈ જઈએ, મૂંઝાઈ જઈએ કે હાલો આ કયો કોન્સેપ્ટ. જો મેં રકમ જ લખી છે, આખી દાખલો જ લખ્યો છે, બરાબર. અને મને એવું છે કે ગુજરાતીમાં પહેલી વખત આ તમારી સામે કોન્સેપ્ટ લઈને હું આવ્યો છું. જો શું પૂછી લઈએ કે ભાઈ ઘડિયાળમાં કલાક કાંટો અને મિનિટ કાંટો આ બંને વચ્ચે એક જેમ પાંચના ગુણોત્તરમાં છે. એટલે હવે પહેલાં તો તમને એમ કહે કે આટલા વાગ્યા છે અને તમને પૂછતા હતા કે તો બે કાંટા વચ્ચે કેટલાનો ખૂણો બને, પરંતુ હવે જુઓ જી, તમને આવું પૂછી લે, ગુણોત્તરને પ્રમાણ આપીને પૂછે કે ભાઈ આમાં કેટલાનો કોણ બને, તો હવે આપણે ગભરાઈ જઈએ, મૂંઝાઈ જઈએ. તો મૂંઝાવાની જરૂર નથી, તમારા માટે હું સરસ મજાનો કોન્સેપ્ટ લઈને આવ્યો છું. હમણાં જ તમને બે મિનિટની અંદર આવડી જશે. અને આવા બે કોન્સેપ્ટ છે કે ગુણોત્તર પ્રમાણમાં અલગ અલગ પૂછે તો કેવી રીતે આપવું. સીધો જ દાખલો જોઈએ એટલે આપણને સરળતાથી સમજાઈ જાય. સાથે એક નાનકડી વાત કરી દઉં, કાલે મેં જે વિડીયો મૂક્યો ને, બરાબર, એ વિડીયોના લાસ્ટ એક લાસ્ટ દાખલાની અંદર મારાથી બોલવામાં અને લખવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, એટલે મેં નીચે કોમેન્ટ કરી છે અને પિન કરીને સાચો જવાબ જે છે આપી દીધો છે. એવું હોય તો સમજી લેજો. અને હા, મેં તમને પ્રેક્ટિસ માટે ત્રણ એક્ઝામ્પલ આપ્યા, કોઈ પણ વ્યક્તિએ પ્રેક્ટિસ કરીને કોમેન્ટમાં જવાબ નથી આપ્યો, એનો મતલબ કે તમે લોકો સિરિયસ બિલકુલ નથી, કારણ કે પ્રેક્ટિસ કરતા જ નથી, શીખતા જ નથી, ખાલી વિડીયો જોઈ લીધો. એટલે ભાઈ જોવાથી આવડતું હોય તો યુટ્યુબમાં લાખો વિડીયો પડ્યા છે, બધા અત્યારે મોટા મોટા વિદ્વાન બની ગયા હોત, બરાબર છે. એટલે પ્રેક્ટિસ કરો યાર, નહીંતર તો નહીં આવડે. જો હવે આપણે પ્રશ્ન જ લઈ લઈએ કે બે હજાર પચીસમાં પૂછાયેલો એએલપીમાં પ્રશ્ન જોવા મળ્યો કે ઘડિયાળમાં કલાક કાંટો મિનિટ કાંટો વચ્ચે એક જેમ પાંચ ગુણોત્તર પ્રમાણે હોય તો કેટલાનો ખૂણો બને. તો પહેલાં તો આ સમજવું પડે. અને પાછા પ્રશ્ન જે પૂરો થાય ને ત્યાં આવું નાનું એવું કૌંસ બનાવી દઈએ અને કૌંસમાં આવું આપી દઈએ, બરાબર. એટલે તમને એમ થાય કે આ કરવા શું માંગે છે, તો આ કોન્સેપ્ટ શું છે એ સમજીએ. પહેલાં તો તમને ખબર હોવી જોઈએ કે આવું બને ક્યારે. તો જો હું તમને ત્રણ ટાઈમ લખું. એક તો હું એવું લખું છું કે પાંચ ને પચીસનો એક સમય મેં લખ્યો, બીજો સમય લખું છું છ અને ત્રીસનો સમય લખું છું, ઓકે, અને ત્રીજો સમય લખું છું નવ વાગ્યાને પિસ્તાલીસ મિનિટનો. આના સિવાય બી ઘણા કોન્સેપ્ટ બને છે, પણ આપણે આ ત્રણ એક્ઝામ્પલ લઈએ. જો હવે આને તમે સાદું રૂપ આપો, છેદ ઉડાડીને ગુણોત્તર પ્રમાણ કરવા જાઓ તો પાંચ એકા પાંચ અને પચું પચું ને પચીસ, એટલે એક જે પાંચ પ્રમાણે થયા. સેમ છ એકા છ અને છ પંચાને ત્રીસ, આ પણ એક જેમ પાંચ થયું. આને જોઈએ નવ એકા નવ અને નવ પંચા ને પિસ્તાલીસ. એનો મતલબ કે આવો કંઈક સમય હોય ત્યારે જ તમને આવો કોન્સેપ્ટ જે છે એ બનતો જોવા મળે છે. ઓકે, તો એના માટે જ એણે અહીંયા કૌંસમાં આપી દીધું. એ કયા સમયની વાત કરે છે? તો કે પાંચ ને પચીસના સમયની વાત કરે છે. પણ એણે આ દાખલાને સ્માર્ટ રીતે ફેરવીને પૂછ્યો, જેથી તમને આવડતું હોય તોય ન આવડી શકો. હવે તમે પાંચ પચીસને તમે કરતા આવડશે, પણ હું તો એમ કહીશ કે હજી આવું કાંઈ ઘડિયાળ બડિયાળ દોરવાની કોઈ જરૂર નથી. એની શોર્ટ મેથડ કે આ પ્રશ્નને વાંચીને સીધો જવાબ દઈ શકો. તમારે કરવાનું શું? ખૂણો પૂછે ને, થીટા is equal to ખૂણો જે છે ને એ મિનિટના ભાંગા બે હોય.
આવા પ્રશ્નમાં, કેમાં આવા પ્રશ્નની વાત કરું છું, મિનિટ ભાગ્યા બે. તો મિનિટ શું આપી છે? પચીસ મિનિટ, એટલે પચીસના અડધા તમે કરો એટલે શું થાય? તો કે બાર પોઈન્ટ ને પાંચ, સાડા બાર. આનો જવાબ એ થયો. હવે એના બદલે અહીંયા કૌંસમાં એણે આપણને આપી દીધું હોત નવ જેમ પિસ્તાલીસ, તો મિનિટ શું મળી? તો કે પિસ્તાલીસ. એના અડધા શું હોય? તો કે બાવીસ દુ ચુમ્માલીસ થાય, એટલે બાવીસ પોઈન્ટ ને પાંચ. ત્રીજો કોન્સેપ્ટ આપણે લીધો તો બરાબર છે કે છ ને ત્રીસ આપી દીધું હોત કૌંસમાં તો તો એના માટે શું થતું કે ત્રીસ મિનિટ છે અને એના અડધા પંદર. વાંચીને જવાબ થઈ જાય છે ને, એકદમ ઇઝી. લાઈક કરવાનું ભૂલતા નહીં. આ હજી અડધો કોન્સેપ્ટ છે, આમાં હજી એક બીજો કોન્સેપ્ટ લાવ્યો છું કે એણે જે પૂછ્યું છે એ જ વસ્તુ હજી બીજી શિફ્ટની અંદર આ પ્રશ્નને ફેરવીને પૂછ્યો, એ પ્રશ્નને પણ જોઈ લઈએ. બીજી શિફ્ટમાં એણે એવી જ રીતે પ્રશ્ન પૂછી લીધો કે ભાઈ એક જેમ છનો ગુણોત્તર હોય, બરાબર છે, તો ખૂણો કેટલાનો? તો જો આના બી કોન્સેપ્ટ છે કે ભાઈ ઘણી રીતે બની શકે કે ભાઈ પાંચને ત્રીસે તમે કરશો તો કે પાંચ એકા પાંચ અને પાંચ છ ત્રીસ બને છે. પછી એવી જ રીતે મેં અહીંયા એક એક્ઝામ્પલ લખ્યું છે કે ભાઈ છ અને છત્રીસને તમે લેશો, છ એકુ છ અને છ છાંયે છાંયે છત્રીસ. ઓકે, એટલે આવા બે કોન્સેપ્ટ બને છે અને આપણને એણે ઉપયોગ કરવાનો આપી દીધો છે છ જેમ છત્રીસ, બરાબર, એટલે કે છ કલાકને છત્રીસ મિનિટની વાત કરી છે. તો આવું જ્યારે પૂછે ત્યારે પણ સેમ કોન્સેપ્ટ, થીટા એટલે કે ખૂણો શું થાય? તો કે ભાઈ આપેલી મિનિટ, ઓકે, એને અપોન ટુ. એટલે મિનિટ કેટલી આપી છે? તો કે છત્રીસ, એને ભાગ્યા બે એટલે શું થયું? તો કે અઢાર અંશનો ખૂણો બને છે ને, એકદમ ઇઝીલી. સરસ મજાનો કોન્સેપ્ટ હતો. રવિવાર હતો, મને એમ થયું કે છોકરાઓને કંઈક સારું આપીએ, પણ એના માટે મેં સર્ચ કર્યું કે નવી પેટર્નમાં નવું શું આવ્યું, બરાબર છે. બે હજાર પચીસમાં ન્યૂ કોન્સેપ્ટ આ લોકો શું લાવ્યા કે સ્ટુડન્ટને આવડતું હોય છતાં રહી જાય, અટકી જાય, ગભરાઈ જાય, મૂંઝાઈ જાય. તો એવો કોન્સેપ્ટ મને આ મળ્યો. દસેક પેપર જોયા ત્યારે બે દાખલા જોવા મળ્યા, તો મને થયું ચાલો આ બે હજાર પચીસનો કોન્સેપ્ટ છે તો એનટીપીસીમાં, ઓકે, અને ગ્રુપ ડીમાં પૂછી શકે. હવે ગયા બે કોમેન્ટ હતી કે ભાઈ મારો કોન્ટેક્ટ, તો ભાઈ દર વખતે કોન્ટેક્ટ નંબર આપું છું, ગયા વિડીયોમાં ભૂલી ગયો હતો. મારો કોન્ટેક્ટ નંબર છે એકાણું સત્તાવન અડસઠ એંસી અને અઠ્ઠાવન. જે લોકોને મટીરિયલ પરચેજ કરવું હોય, પેપર પરચેજ કરવા હોય એ મારો અચૂકથી કોન્ટેક્ટ કરી શકે છે. નીચેનો મારો વોટ્સએપ નંબર છે, મને વોટ્સએપ કરજો. ટેલિગ્રામ લિંકમાં જોડાવવું હોય એ નીચે હું લિંક આપીશ, એમાં ખોલશો, અહીંયા નીચે તમારા વિડીયોની નીચે જશો, આ જે ટાઇટલ લખ્યું હોય અહીંયા મોર લખ્યું હશે, મોર ઉપર ક્લિક કરજો એટલે ડિસ્ક્રિપ્શન ખુલે અને ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ લિંક, મારો કોન્ટેક્ટ નંબર બધું જ મળશે. ચલો, વિડીયો જોવા બદલ ધન્યવાદ. આપ પાસ થાવ એવી સરસ મજાની શુભેચ્છા સાથે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ.